હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? જય માતાજી. મારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને આજમાં આપણે બનાવવાનો છે મસ્ત મજાનો એક વીડિયો, રોપ વિશે થોડીક માહિતી આપવાની છે. તો અત્યારમાં આવી જશે આપણે રોપમાં, જોઈ શકો છો તમે. ને ભાઈ, આજનો આપણો વીડિયો છે, ટોપિક એવું છે કે આ રોપ કેટલા દિવસનો શો છે. તો આ રોપ છે ને ભાઈ, 2 મહિના માથે વયો ગયો છે અત્યારે. ને આ રોપમાં અત્યારે થોડોક એવો શરમો આવી ગયેલો છે, એટલે આ પીળો બધો દેખાય તમને. જ્યાં ટોચું બળી ગયેલી થાય કે ને બધી, એમાં શરમો છે. ને આ બી ક્યાંથી આવેલું છે ને કયું બી છે એ તમને હું આ વિડીયોના માધ્યમથી સમજાવીશ. આ બી આપણે અમદાવાદથી આવેલું છે. આ પેકેટ નહોતું, છૂટું બી છે. ને આ બીમાં ને ઓલા બીમાં બેમાં ફેર પડી ગયો થોડોક એવો, કેમ કે આ થોડોક પીળો દેખાય છે ને ઓલો રોપ છે ને આપણે ઓલે પણ રોપ છે ને એ લીલો છે થોડોક એવો. એટલે ફેર એ છે કે આ છૂટું બી છે ને ઓલું પેકેટમાં છે. જે પેકેટમાં આવ્યું ને એ બી હારો મારું છે ને આ બીમાં થોડોક ફેર પડી ગયેલો છે. આ છે આપણે ટ્રેક્ટરે છાંટેલો રોપ ને ઓલો આપણે હાથે રોપ છાંટ્યો છો, હાથથી છાંટી એ પહેલાં છાંટતા એમ જ હતી. ને અત્યારે આપણે ટ્રેક્ટરનું સુવિધા થઈ ગઈ, ટ્રેક્ટરથી છાંટી છીએ. મિત્રો, જોઈ લો આ કેવો રોપ છે, તો તમને થોડુંક દેખાડું. જો આ છે ને, આ ટોશું બળે છે, આ ઉપરની ટોશું બળે બળે બધું. ને આ બધો એવી રીતે રોપ છે, તમને પીળો દેખાતો હોય છે, પણ આની માથે ભાઈ શરમો છે. પણ શરમો તો અત્યારનો રહે જ હતી, કેમ કે આની માથે વરસાદ પડે, તડકી પડે ને પાછો સવારના પરમાં ઝાકળ આવી જાય, એટલે આ ટોશું બળવાનું કારણ તો રહેવાનું છે. પણ રોપ અત્યારે થઈ ગયો આપણે મસ્ત મજાનો, જોઈ શકો છો તમે. ને હવે આનો સમય થોડોક નજીક આવી ગયો છે આપણે, કેમ કે હજી 15-20 દી કાઢી નાખશે ને પછી આપણે ત્યાં સોંપવાનું શરૂ થાય ને પછી થવાનું છે, હજી વાર લાગશે થોડીક એવી. તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ હેઠા માથે. મેં તમને કળી બતાવી દઉં કે એમાં એક પણ શરમાનો ડાઘ નથી, એવી કળી એકાદી જોઈ લો. તો જોઈ શકો છો આ રોપ કંઈક આવો છે, આપણે ખેંચી લઈએ. ને આ જો, આ જુઓ તમે, આવો રોપ થઈ જાય એટલે સોપાય એવો થઈ જાય મસ્ત મજાનો. પણ આવો થતાથી વાર લાગશે થોડીક એવી. ને આ રોપ છે ને ભાઈ, આ રોપ એ આપણે પંચગંગા કહેવાય ને, પંચગંગા, એ આ એમેલું બી છે ને અમદાવાદથી આવેલું છે. અમદાવાદથી આ બી મંગાવેલું છે.
ને ઓલું બી અહીંનું મવાનું છે, પણ એ કંપનીનું વાળાનું છે, બે એક જ કંપનીવાળાનું છે. કંપની જ નથી ભાઈ, ખુદ ઘરના મોગરા કરે છે, 200 વીઘાના મોગરા કરે એ ભાઈ, ને બી કરે છે. ને ઓણી એ બે ટાટી અમારી ભરેલી છે ભાઈ સફેદ ડુંગળીની, એ પણ સોંપવા માટે લઈ જાય છે. ને અત્યારે અમારે ફેરવવાનું કામ શરૂ છે અત્યારે. તો મિત્રો આ રોપ છે આવો, તો આવો રોપ થઈ જાય એટલે પછી આપણે સોંપવાનું શરૂ થઈ જાય છે, તો હજી વાર લાગી જાય. ને આ ડુંગળીને પાકતા ખાલી 3.5 મહિનાનો સમય લાગે છે. તો અત્યારે આને ઘાવરિયું રોપ કહેવાય. મસ્ત મજાનો રોપ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. આને મૂકી દઈએ અહીંયા. ને જુઓ તમે અત્યારનું વાતાવરણ, હજી આપણે સુરજ દાદા નીકળ્યા નથી, કેમ કે હજી આપણે વહેલા જાગીને વીડિયો બનાવવા આવ્યા, કેમ કે હાંજનો પછી એટલો બધો સમય નથી મળતો આપણને, એટલે અત્યારમાં જ આપણે સવારના પોરમાં વીડિયો બનાવી નાખીએ છીએ. ને જોઈ લો મસ્ત મજાનું સવારમાં પોરમાં કેવું મસ્ત વાતાવરણ હોય છે. તો આવું છે મિત્રો કંઈક. ને હાલો આપણે જઈએ હવે આપણા લોકેશન ઉપર, કેમ કે ના આપણે વીડિયો શૂટ કરીએ ના વયા દઈએ ઘડી કાંટો મારવા. ને જોઈ શકો છો તમે હાલો મિત્રો પૂગી ગયા છીએ આપણા લોકેશન અત્યારે. તો જોઈ શકો છો આપણું અહીંયા લોકેશન છે આપણું, ને અહીંયા આપણે વીડિયો શૂટિંગ કરવાનું હોય કાયમિક માટે, એટલે આ આપણી જગ્યા છે અહીંયા. ને અત્યારના પોરમાં આપણે આ રોપનો વીડિયો બનાવ્યો છે. ને સમય મળશે તો સાંજનો ઓલો રોપ જોવા જાઉં, જો વરસાદ નહીં હોય તો જઈશું આપણે, કેમ કે ના જઈએ એટલે ભાઈ ગારો છે બહુ ગારો. સમય મળશે તો જાહું આપણે, નકર પછી આપણે અહીંયા વીડિયો બનાવી નાખશું મસ્ત મજાનો. ને વીડિયો ગમે તો ભાઈ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ભાઈ આજ વાતાવરણ કેવું થઈ ગયું છે એ તમને બતાવી દઉં કે આજ છે ને અત્યારના પોરમાં વાતાવરણ એવું થઈ ગયું ને કે જાણે આપણે શાળો ન શરૂ થઈ ગયો હોય એવો મસ્ત મજાનો પવન આવે છે. ને આ મસ્ત મજાની ઝાડ છે એટલી, પણ આ ઝાડ પડી ગઈ છે કે ઊભી થઈ નહીં થઈ હતી ને હવે ન થાય આ. ને અહીંયા આપણે આ કાલ તો આપણે આ કામ કરી નાખવું છે, કેમ કે અહીં એક વાયર આવ્યો ને એ બળી ગયો છે આપણો ટીસીનો, એટલે કાલ આપણે કાલ છે ગણેશ વિસર્જન, એટલે કાલે આપણે રજા રહેશે, એટલે કાલે સાંજના આપણે આ કામ આવીને કરી નાખશું. જો કાલે જાઉં તો આપણે મસ્ત મજાનો એક વીડિયો બનાવશું. તમે આજ આ જ ચેનલમાં, મારી ચેનલમાં આવી જાય, કેમ કે આપણે એક બીજી ચેનલ બનાવેલી છે, એમાં આપણે વ્લોગિંગ કરીએ છીએ કેમ કે માટે. તો મિત્રો જોઈ શકો છો આ. તો મિત્રો જઈએ હવે આપણે ઘર તરફ. હવે જવું છે આપણે કારખાને. આજ છે શુક્રવાર. શુક્રવાર માટે એક લાઇક ને એક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જઈ તમને મસ્ત મજાનું એક બકાલું બતાવું, કેમ કે મા ભીંડો છે ને ભાઈ મારથી ઊંચો વયો ગયો, એટલું જ બકાલું છે, આપણે ખાવા પૂરતી કર્યું છે એટલું. જોઈ શકો છો આપણે પૂગી ગયા છીએ અત્યારે. ને આ ભીંડો છે આપણેથી માથે વયો ગયો બહુ. આમાં કંઈક 1 2 3 4 5 6 7 હિંગું દેખાય છે. ને અત્યારનું વાતાવરણ તમે જોઈને એમ થાય કે ઓહો મજા આવી જાય એમ. એટલે વીડિયો જોવાનું કંઈ ભૂલતા નહીં પાછા. હા મિત્રો, આ છે મસ્ત મજાનું જૂના જમાનાનું મકાન, એ પણ પડી ગયું છે. એ કેના કારણે પડ્યું એ ખબર છે કે આ મકાનમાં છે ને ભાઈ માલ રાખતા ને સારલું ભરતા, ને આ કંઈક જ્યાંથી સારલું હળગી ગયું ને એટલે આ મકાન છે ને આ હળગીને રાખ થઈ ગયું છું. પછી આ મકાનનું બધું હળી ગયું, બળી ગયું, એટલે આ મકાન પડી ગયેલું છે. નકર આ મકાન હતા મસ્ત અહીંયા, ને માલ બાલ બાંધતા અહીંયા. આ જોઈ શકો છો આ બધું જૂના જમાનાનું બધું વસ્તુ છે અહીંયા. ઓલું કંઈક જૂના જમાનાનું છે, લોખંડનું છે એ. ને અંદર આપણે જાહું પણ એક દી વીડિયો બનાવશું મસ્ત આપણે. ને આ આંબલીઓ છે. ને હાલો આપણે મિત્રો ઘરે જઈ, ઘરે એટલું જ આવું છે. ને આ જો મસ્ત મજાની આપણી વાડી છે અહીંયા. નાળિયેરીને કેવો વ્યૂ આવે અહીંયા, મજા આવે કે નહીં? તો ફાઇનલી મિત્રો ઘડીક હિંચકા ખાઈએ અહીંયા, હિંચકો બાંધેલો છે આપણે. ને જોઈ શકો છો આ કંઈક આવો વ્યૂ આવે છે અત્યારમાં. હિંચકા ખાતો ખાતો હું. હાલો મિત્રો હવે જઈશું આપણે કારખાને, કારખાને આવીને વીડિયો શૂટિંગ કરશું ઘડીક. તો હાલો મિત્રો પૂગી ગયા છીએ આપણે કપડાં ઘરે, કારખાનેથી વી આવ્યા છીએ કામેથી. ને હવે આપણે બીજું કામ લઈ લીધું છે આપણું શૂટિંગનું, કેમ કે થોડુંક એવું બાકી રહી ગયું છું, એટલે મસ્ત મજાનું શૂટિંગ કરી લઈએ અત્યારમાં. ને વહી આવ્યા છીએ માંડવીમાં ભાઈ. તો માંડવીમાં તો જો આવી કંઈક માંડવી છે આપણી, આ બધી તમને દેખાય માંડવી જ છે, પણ પીળી પડી ગઈ, પાણી લાગી ગયું ભાઈ. તો જોઈ શકો છો આ થોડુંક એવું પાણી લાગી ગયેલું છે, દેખાય આ પાણી, પાણી લાગી ગયું. ને થોડાક ઝાડવા થઈ ગયેલા છે, હવે ટૂંક સમયમાં લેવા જોઈએ, નકર પાછા મોટા મોટા થઈ જાય, બહુ મોટા થઈ ગયા છે ઝાડવા, એટલે હવે ટૂંક સમયમાં લેવા જોઈએ. હજી આ કાંઈ પાકી ન કહેવાય મારા ભાઈ, કેમ કે આ માંડવી જુઓ આ કઈ દી પાકે.
પાકે કઈ દીધો તો. તો આવી કંઈક માંડવી છે મારા વાલા. ને આજનો વ્લોગ આપણે અહીંયા વધી. આપણો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ પછી નવા વ્લોગ સાથે. જય માતાજી.